જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે maruti Suzuki Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ગાડી વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2022નું મોડલ અને વન ઓનર ગાડી છે. સાચવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવી ગાડી, ફક્ત 41,000 કિલોમીટર ચલાવેલી ગાડી. મિત્રો, આ સ્વિફ્ટ VXI વર્ઝનની ગાડી વેચી દેવાની, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે આ maruti Suzuki Swift ગાડી ખરીદવી હોય તો મોડલ વિશે જણાવું તો 2022નું મોડલ, સાતમો મહિનો અને વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે, ફક્ત જ 41,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીના બધા જ ટાયર નવા છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ વેચી દેવાની છે. જો મિત્રો તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. ફક્ત 41,000 કિલોમીટર ચલાવેલી આ ન્યૂ Swift ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી, વ્હાઇટ કલર, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચવાની છે. એકદમ નવા જેવી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. 9662480718 તે સ્વિફ્ટ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી આ સ્વિફ્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે સ્વિફ્ટ લઈ શકો છો. એકદમ ન્યૂ ટીપટોપ કન્ડિશનમાં ગાડી, 2022નું મોડલ, વન ઓનર ગાડી છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે તેમજ વન ઓનર ગાડી છે. થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. બધા ટાયર નવા છે. ગાડીની બે ચાવી જોવા મળશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીવાળા ભાઈને ફોન કરી તમે ફોન પર કિંમત જાણી શકશો. તમને વિડીયોના નીચે જ ગાડીના માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી કિંમત જાણી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.